આપણે સૌ જાણીએ છીએ કે જે તાજેતરની પરિસ્થિતિ છે એના સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા હમણાં જ એક સૂચના આપવામાં આવી હતી. એ સંદર્ભે ખાસ કરીને જ્યારે કોઈ એવી કોઈ આકસ્મિક ઘટના બને કે યુદ્ધ જેવું વાતાવરણ થાય તો લોકોમાં કોઈ ગભરામણ ના થાય અથવા તો એવી પરિસ્થિતિ હોય ત્યારે લોકોએ કેવી રીતે સાવધાની વર્તવી, પોતાની સલામતી કેવી રીતે રાખવી અને એ દરમિયાન તંત્રએ શું કામગીરી કરવી. ખાસ કરીને આરોગ્ય વિભાગ આવે, વીજળી વિભાગ આવે, પુરવઠા વિભાગ આવે, તો ખાસ કરીને દવાઓનો જથ્થો જળવાઈ રહે, પુરવઠાનો જથ્થો જળવાઈ રહે, પાણી પુરવઠા જળવાઈ રહે, એના આયોજન માટે આપણે એક આ મોક ડ્રીલનું આયોજન કર્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારે આવતીકાલે એક આયોજન કરવાની આપણે તૈયારી રાખી છે. એના સંદર્ભે આપણા જિલ્લામાં ચાર જે, આમ તો મહેસાણા જિલ્લો કેટેગરી 3માં આવે છે, પણ ખાસ કરીને એવી જગ્યા હોય કે જ્યાં કોઈ આવો બનાવ બને તો જાહેર જીવન ઉપર સીધી વધારે અસર થાય એવા સ્થળો, જેમ કે આપણે ધરોઈ ડેમ છે, દૂધસાગર ડેરી છે કે વડનગર છે અથવા તો મારુતિ પ્લાન્ટ બહુચરાજીમાં છે, આવી જગ્યાએ આપણે એક મોક ડ્રીલનું આવતીકાલે આયોજન કર્યું છે કે જેમાં એક મેસેજ આવે કે આવી કોઈ હવાઈ હુમલો અથવા તો કોઈ પણ પ્રકારની ઘટના બની છે તો એ દરમિયાન તંત્ર કેવી રીતે ત્યાં પહોંચી જાય અને લોકોને એના વિશે માહિતી આપે, અથવા તો કોઈ બીના બની હોય તો એ લોકોને કેવી રીતે આપણે રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં લઈ જઈએ, સલામત સ્થળે લઈ જઈએ અને એ લોકોમાં કોઈ ભયનું વાતાવરણ ના ફેલાય એ માટે આજે આપણે આપને અમે બોલાવ્યા છે પ્રેસ મીડિયાના મિત્રોને, અને આપના માધ્યમથી આ એક આવતીકાલે લોકોમાં, મહેસાણા જિલ્લાના પ્રજાજનોમાં એક મેસેજ જાય કે આવતીકાલે સાંજે 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી આપણે મોક ડ્રીલનું આયોજન કર્યું છે, જેમાં આ રીતે 7:45 વાગ્યાથી એક સાયરન વગાડવામાં આવશે અને એ દરમિયાન સમગ્ર જિલ્લામાં લોકોએ સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટો બંધ કરવી, બારીઓ ઉપર બને તો કાચ પેપર ઢાંકી દેવા, કોર્પોરેશન એરિયા, નગરપાલિકા વિસ્તારમાં આપણે સ્ટ્રીટ લાઇટ બંધ કરાવીશું. એટલા માટે કે આપના માધ્યમથી જો આગોતરી લોકોમાં સમજણ જાય તો કોઈ જાતનું કોઈ વાતાવરણ ક્રિએટ ના થાય, એટલા માટે આજે આપણે આપના માધ્યમથી અમે એક આ પ્રજાજનોમાં સંદેશો આપવા માંગીએ.
સાહેબ, એક બ્લેકઆઉટનો પણ છે 7:30થી 8 વાગ્યા સુધી.
પર્ટિક્યુલરલી આપણા જિલ્લામાં 4 સ્થળો રાખ્યા છે. મહેસાણા સિટીની વાત કરીએ તો આપણે દૂધસાગર ડેરી ખાતે કાલે કાર્યક્રમ રાખ્યું છે. એમાં એક કંટ્રોલ રૂમ આપણે જિલ્લામાં હશે, ત્યાં એક મેસેજ આવે કે ભાઈ દૂધસાગર ડેરી ઉપર હવાઈ હુમલો થયો છે અથવા તો કોઈ બોમ્બ થયું છે કે તેવું, તો તાત્કાલિક ત્યાં ફાયર ફાઇટર પહોંચી જાય, ડૉક્ટરની ટીમ પહોંચી જાય, એમ્બ્યુલન્સ પહોંચી જાય, 108 પહોંચી જાય, તંત્રનું જે કંઈ લાગુ પડતા અધિકારીઓ પહોંચે અને ત્યાં જે કંઈ ઘટના બનવાથી જે કંઈ જાનહાનિ થઈ હોય, માલહાનિ થઈ હોય તો એ લોકોને બને એટલી ઝડપથી આપણે કેવી રીતે રેસ્ક્યુ કરી શકીએ, બ્લડ અવેલેબલ હોય, 108ની ટીમ હોય, તાત્કાલિક એમને હોસ્પિટલમાં લઈ જઈએ તો એવી હોસ્પિટલો પણ આપણે આઈડેન્ટિફાઈ કરી રાખીશું. એ રીતનું એક આવતીકાલે. અને સાથે સાથે આપણે 7:45 પછી સાયરન વાગશે અને અડધો કલાક સુધી આપણે બ્લેકઆઉટ એટલે અંધારપટ કરવાનું એક આયોજન છે.
ત્રણ પ્રકારના સાયરન વગાડીને.
યસ, અમે અત્યારે એવું વિચાર્યું છે કે આપણા જિલ્લામાં જીઆઈડીસી ખાતે, ઓએનજીસી ખાતે, રેલવે ખાતે અને આપણા કોર્પોરેશન ખાતે સાયરન ઉપલબ્ધ છે. એક સાથે આ ચારેય જગ્યાએથી સાયરન વગાડવામાં આવશે. પહેલી સાયરન છે એકદમ સ્પીડથી વાગશે, પછી ઇન્ટરમીડિયેટ થોડી થોડી ધીમી વાગશે અને છેલ્લે પછી એક ધીમી વાગશે અને આખી પ્રક્રિયા પૂરી થશે એટલે એક બીજી સાયરન પણ વગાડવામાં આવશે.
ગ્રામ્ય વિસ્તારમાં કોઈ આયોજન ખરું?
ગ્રામ્ય વિસ્તારમાં પણ ખાસ કરીને બધા જ વિસ્તારોમાં આવરી લીધેલું છે આપણે આયોજન, એટલે સમગ્ર જિલ્લામાં એક બ્લેકઆઉટનું કાર્યક્રમ કરવામાં આવશે. એટલે ફરીથી આપના મીડિયાના મિત્રો મારફત અમે પ્રજાજનો સુધી આ મેસેજ કરવા માગીએ છીએ કે જસ્ટ આ એક પ્રકારનું આગોતરી તૈયારી, ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તો આપણે આપણી જાતને, આપણા જાનમાલને કેવી રીતે સલામત રાખવું એના માટે જ આ એક આપના મારફતે અમે માહિતી આપવા માગીએ છીએ. મારી સાથે જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ પણ છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ છે, એસપી સાહેબને પણ વિનંતી કરું કે સર આપ પણ કંઈ.
કલેક્ટર સાહેબે જે રીતે બ્રીફ કર્યું એટલે આવતીકાલે 4થી 8:15ની વચ્ચે આ મોક ડ્રીલ જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે. અને ડ્રીલ એટલે બેઝિકલી એક પ્રેક્ટિસ છે, એટલે મારે તમામ મહેસાણાના જે નાગરિક છે એમને અપીલ છે એટલે એને ગંભીરતાથી લે, કારણ કે કોઈ પણ એકચ્યુઅલ પરિસ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે એમને ખબર હોવી જોઈએ કે એમને તરત કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે જે બ્લેકઆઉટનું જે આયોજન છે, જે બધું છે, એમાં તંત્ર તરફથી એટલે ખાલી સ્ટ્રીટ લાઇટ્સને બધું ઓફ કરવામાં આવશે. પ્રાઇવેટ જે ઘરો છે અને પ્રાઇવેટ જે બિલ્ડિંગ્સ છે એમાં એ જનતા ઉપર છે કે પોતાની રીતે જે બ્લેકઆઉટ કરે, એ હવે બારી બારણા ઢાંકીને કરે અને લાઇટ્સ ઓફ કરીને કરે. પણ એ આખી પ્રક્રિયા જે છે એટલે એને ગંભીરતાથી લે કે કોઈ પણ દિવસે એટલે એકચ્યુઅલ એવું નિર્માણ થાય તો એમને ખબર હોય કે એમને કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે આખી પોલીસ તંત્ર જે છે એ ખડે પગે રહેશે, એટલે પોલીસ પેટ્રોલિંગને બધું જે વધારવામાં આવ્યું છે. અંધારપટ હશે એટલે પોલીસની તમામ ગાડીઓ જે છે રોડ ઉપર રહેશે. પોલીસ પેટ્રોલિંગ જે છે એ અમે વધારશું અને 8:15 સુધી જ્યારે સાયરન ના વાગે ત્યાં સુધી પોલીસ જે છે એ ખડે પગે રહેશે.
ખાસ કરીને
સર, આના અંતર્ગત કોઈ મોબાઈલ નંબર કે એવું કંઈ ડિક્લેર કરવામાં આવ્યું છે કે જે ઇમરજન્સી બેઝ ઉપર?
હા, કંટ્રોલ પોલીસનો control room number and even district level ઉપર જે કંટ્રોલ રૂમ જે છે એ નંબર પણ અમે અત્યારે શેર કરી.
જેવી રીતે કલેક્ટર સરે વાત કરી તો મોકડ્રીલની તૈયારી માટે સૌથી પહેલાં તો અમારે અહીંથી એક વીસીના માધ્યમથી એક બધાને જાણ કરવા માટે આવશે. એમાં અમારા બધા એચઓડી, લાઈક અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો એમાં છે જ, અને અમારા ગામે ગામ સરપંચશ્રીઓ છે, તલાટી અને વહીવટદારશ્રીઓ, અને સાથે સંકળાયેલા તાલુકા પંચાયતના આખા મહેકમ અને બધા તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, એની સિવાય અમારી હેલ્થની બધી ટીમ એ પણ એમાં રહેશે. એની સિવાય અમારા સ્કૂલના જેટલા બીઆરસી, સીઆરસી છે તો એ માટે પણ ડીપીઓશ્રી અને ડીઓશ્રી એમાં ભાગ લેવાના રહેશે. સો એમાં જો આપણે મોક ડ્રિલની વાત કરીએ તો જો સાયરન વગાડવાની છે વાત છે, તો એ તો બધાને અમે જાણ કરી દીધી છે ઓલરેડી. એના સિવાય બાકી બીજું movement to a safe place, તો એમાં જો કોઈ શેલ્ટર છે, આપણા કોઈ સેફ જગ્યા છે, તો એમાં મૂવમેન્ટ કેવી રીતે કોર્ડિનેટ કરીને આપણે ત્યાંના લોકલ જો વિલેજની જો કમિટી છે, જો એમાં ધ્યાન રાખતી હોય છે, અમારા સ્કૂલના બાળકો છે, આ કેવી રીતે એમનો મૂવમેન્ટ થશે, કોઈનો કોઈ હેલ્થ, કોઈ સારવારના કોઈ ઇશ્યુ બને તો એમાં કેવી રીતે એમરજન્સી સારવાર આપણે આપી શકીએ બધાને, તો અને પછી એક પેનિક જેવી સ્થિતિ ના બને પણ લોકો સ્માર્ટલી આ સિચ્યુએશનને મેનેજ કરી શકે, તો આ માટે તૈયારી કરવામાં આવી રહી છે.
4થી 5 જગ્યાએ જે મોકડ્રીલ કરવાની છે, સિવાય અન્ય તાલુકાઓમાં પણ આ રીતે થશે? સ્થળો પૂરતી છે.
એ પાંચ સ્થળો.
આ જો મેઇન મેજર મોકડ્રીલ છે એ પાંચ સ્થળ ઉપર છે અને એમાં ત્યાંના પ્રાંત અધિકારી શ્રી નોડલ છે, તો એમાં અમે અહીંથી કંટ્રોલ રૂમથી મોનિટર કરીશ. પણ એની સિવાય દરેક જો બાકીની એક્ટિવિટીઝ છે, જેવી કે બ્લેકઆઉટ છે, સાયરન વગાડવાનું છે, તો એનું આયોજન અમે દરેક જગ્યા માટે કર્યા છે.
મેમ, ખાસ કરીને આ પરિસ્થિતિ શાળા કોલેજોમાં કયા પ્રકારની
અહીંથી આ સૂચના બધાને કરવામાં આવશે કે સપોઝ કોઈ એ પ્રકારનો આપણે જો મોકડ્રીલમાં અમે વાત કરીએ છીએ કે તમે એકવાર ઉપરથી ઇન્ફોર્મેશન મળે તો ઇમિડિયેટલી આપણે એક સેફ જગ્યા ઉપર બધાને લઈ જવાનું છે. પછી એમના સિવાય બીજું કોમ્યુનિકેશન કોઈ બ્રેકડાઉન હોય તો એમાં રેડિયો અથવા તો બાકી કેવી રીતે અમે કોમ્યુનિકેટ કરી શકીએ એની જવાબદારી. પછી આપણી સ્ટોક ટેકિંગ કે અમે બધું સ્ટોક અમારા તૈયાર છે, પુરવઠાનો છે અથવા તો હેલ્થના સ્ટોક છે એ. પછી મૂવમેન્ટ માટે રસ્તા કોઈ જો અવેલેબલ છે, જો ના હોય તો એનો ઓલ્ટરનેટ રસ્તા આપણે ઉપયોગ કરી શકીએ કે કેમ, આવી રીતે પછી એક કોઓર્ડિનેટેડ મૂવમેન્ટ પણ થાય અને લોકો વચ્ચે કોઈ ડરની વગર મૂવમેન્ટ હોય તો એના માટે અમે તૈયારી કરી રહ્યા છીએ.
કંટ્રોલ રૂમનો કોઈ નંબર ડિક્લેર કરવામાં આવે છે?
હા, 222, 220, 222 22.
હા, 222 અને 220 એ અમારા કંટ્રોલ રૂમના નંબર છે. અને કાલે જ્યારે આ મોકડ્રીલ કરવામાં આવશે તો જિલ્લાની આખી team, collector sir, SP sir, હું, આરએસસી શ્રી અને બાકી બધા કંટ્રોલ રૂમમાં બેસીને આ બધી એક્ટિવિટી કંટ્રોલ.